સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે 21મા હપ્તા વિશે વાત કરીશું અને સાથે અન્ય સમાચાર વિશે પણ વાત કરીશું. આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ થઈ છે 2/11/2025 અને રાતોરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને 21મો હપ્તો તાત્કાલિક જમા કરવા અંગે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે 2000ને બદલે 8000નો હપ્તો અહીંયા મળવાનો છે એવી પણ અહીંયા ન્યૂઝ આવી રહી છે અને સાથે જ પાક નુકસાન સહાય 100% વળતર આપવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને સાથે વાત કરીએ તો KYC કર્યા વગર હપ્તો નહીં મળે તો શું કરવું પડશે, કયા કાર્યો કરવા પડશે જેથી કરીને તમને અહીંયા હપ્તો મળી જાય. અન્ય સમાચારની પણ વાત કરીએ તો ગુજરાતની વધુ નજીક આવ્યું વાવાઝોડું, મુખ્યમંત્રી જાહેરાત, પાક નુકસાનના સર્વે શરૂ, પહેલા કુદરત રૂઠી હવે સરકારમાં ફેરવ્યું, ખેડૂત આંદોલનની જાહેરાત, ખેડૂતોનું દેવું માફ કરો, પાક નુકસાનનું સર્વે ખેડૂતો હવે જાતે કરશે, 21મા હપ્તાની રાહ જોવી રહેલા ખેડૂતો જે છે કરોડો ખેડૂતો માટે મોટા સમાચાર. આ તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમે આપણો આજનો આ વિડીયો કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતની વધુ નજીક આવ્યું વાવાઝોડું. અરબી સમુદ્રમાં ડિપ્રેશનને લીધે ફરી એકવાર આગામી 3 દિવસમાં ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે હજુ પણ રાજ્યમાં વધુ 3 દિવસ માવઠાની શક્યતા છે અને 5 નવેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. સાથે સાથે 7 નવેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાં રહેલું ડિપ્રેશન હવે નબળું પડી રહ્યું છે, પણ દરિયાના કાંઠાના જે વિસ્તારમાં છે હજી પણ 1-2 ઇંચ સુધીનો હળવો મધ્યમ વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. વાત કરીએ આગળના સમાચારની તો મુખ્યમંત્રીની જાહેરાત, પાક નુકસાનનો સર્વે શરૂ. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો અને સમયસર જે છે એક મોટો નિર્ણય લીધો છે. તેમણે જિલ્લા તંત્રને સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર 3 જ દિવસમાં પૂર્ણ કરવામાં આવે. સીએમએ તાત્કાલિક સર્વે પૂર્ણ કરીને તેની વિગતવાર અહેવાલ રાજ્ય સરકારના મોકલી આપવાનો આદેશ કર્યો છે. જ્યારે આ ઝડપી સર્વે પાછળનો હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાએ વેગ આપવો. જિલ્લા તંત્ર તરફથી અહેવાલો મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે જે છે સહાયની રકમ નક્કી કરવા અને તેને જે છે અસરગ્રસ્ત સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરી છે. આ નિર્ણયો ખેડૂતો માટે જે છે ઝડપી મળવાની આશા છે જન્મી છે. વાત કરીશું હવે આગળના એક મુખ્ય સમાચારની તો પહેલા કુદરત રૂઠી, હવે સરકારે મોં ફેરવ્યું. રાજ્યમાં માવઠાના લીધે 10 લાખ હેક્ટર જમીનમાં મગફળી, કપાસ, શેરડી સહિતના પાકોને નુકસાન થતાં ખેડૂતો આર્થિક રીતે જે છે બળેલા છે. રાજ્ય કૃષિ વિભાગે 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેરાત કરેલી છતાં છેલ્લી ઘડીએ વરસાદની સ્થિતિએ ધ્યાનમાં રાખીને ખરીદી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે.
આ નિર્ણયથી 9.32 લાખ ખેડૂતો વધુ નોંધણી કરાવનાર ખેડૂતો ચિંતિત છે, કેમ કે ભેજવાળા માહોલમાં મગફળી જથ્થો સાચવવો ક્યાં? વાત કરીએ આગળના સમાચારની, તો ખેડૂત આંદોલનની અહીંયા જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી કમોસમી વરસાદ કહેર જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં માવઠાનો માર ખેડૂતો સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોના રવિ પાકો નુકસાનીમાં ગયા છે. ખેડૂતો સરકાર પાસે મગફળી, ડાંગર, કપાસ સહિતના નુકસાનની માંગણીના જે છે ગયેલા પાકોના વળતરની માંગ કરી છે. ત્યારે હવે આ મુદ્દે કોંગ્રેસ પણ સરકારે જે છે ઘેરાવા મેદાનમાં આવી રહ્યા છે. કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતાએ ખેડૂતોના પક્ષમાં આગામી 3 નવેમ્બરે આંદોલન કરવાની જાહેરાત કરી છે. આ મુદ્દે સાધુ સંતો, ઉદ્યોગપતિઓને આગળ આવે, ખેડૂતોના દેવા માફ જે છે માફીના માગ સાથે ઝુંબેશ શરૂ કરવામાં આવશે. ભૂતકાળમાં કોંગ્રેસ સરકારે દેવા માફ કર્યા છે, રાજ્ય સરકારે પણ પાક ધિરાણ દેવા માફ કરવા જોઈએ. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતોને દેવું માફ કરો. રાજ્ય સરકાર હવે જે છે સહાયના નાટકો બંધ કરી દે, જે છે કરી ખેડૂતોનું પાક ધિરાણ દેવું માફ કરી દે તેવી રજૂઆત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પલાભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર પાઠવ્યું છે. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતભરમાં જે કમોસમી વરસાદ પડ્યો છે તેના જે છે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી 7 સિઝનમાં ખેડૂતોને વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડ્યું છે. એમાંય છેલ્લા 2 વર્ષમાં એટલે કે ગયું વર્ષ 2024-25 અને ચાલુ વર્ષ 2025-26માં તો ખેડૂતોને જે છે કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ 2024ની અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024નો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર 2025ની અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોબર 2025નો કમોસમી વરસાદ ખેડૂતોને પડ્યા જે છે પાર પાટું માર્યું છે. વાત કરીશું આગળના સમાચારની, તો પાક નુકસાનનું સર્વે ખેડૂતો હવે જાતે કરશે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનનો સર્વે પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે રાજ્યના કૃષિ વિભાગે મોટો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોને જે છે સરકારી ટીમની રાહ જોયા વિના તેમના મોબાઈલમાં એટલે કે એપ્લિકેશનના માધ્યમથી પોતાના ખેતરમાં કરેલ છે કેટલું નુકસાન થયું છે તેનું સર્વે જાતે કરશે. આ માટે કૃષિ પ્રગતિ એમની નામની એપ્લિકેશન ઉપયોગ કરવાની માર્ગદર્શિકા જાહેર પણ કરી દીધી છે. વાત કરીશું આગળના સમાચારની અને છેલ્લા સમાચારની, તો 21મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે મોટા સમાચાર. પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા માટે ખેડૂતો વધુ ચિંતિત છે. દેશભરના 10 કરોડથી વધુ ખેડૂતો આ હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકારના નિર્દેશો અનુસાર જે રાજ્ય સરકારો યોગ્ય ખેડૂતોની યોજનાનો લાભ સમયસર મળે તે સુનિશ્ચિત કરવા માટે એક વિશાળ નોંધણી અને ચકાસણી અભિયાન ચલાવી રહી છે. પ્રધાનમંત્રી Kisan samman nidhi યોજના હેઠળ ખેડૂતોને નોંધણી કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ હેઠળ જે છે કેન્દ્ર સરકાર 3 સમાન હપ્તામાં ખેડૂતોના બેંક ખાતામાં દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય સીધી જ જે છે મોકલે છે. હવે ચર્ચા નવેમ્બરના પહેલા અઠવાડિયા પર. અગાઉ એવી અપેક્ષા રાખવામાં આવી છે કે દિવાળી પહેલા 2000 રૂપિયાનો આગામી હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જો કે તાજેતરના અહેવાલો અનુસાર કેન્દ્ર સરકાર હવે નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં હપ્તો જારી કરી શકે છે.
સૂત્રો સૂચવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા 6 નવેમ્બરના જે છે થોડાક દિવસો પહેલાં જ આ જાહેરાત કરવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં આવી નથી. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.